ઓડ ના કણભાઈપૂરા ગામે આડા સંબંધના વહેમમાં મહિલાની મહિલા દ્વારા હત્યા. આણંદના કણભાઈપુરા ગામે બહારનો ફળિયા ખાતે પતિના આડા સંબંધના વહેમને લઈને પત્ની દ્વારા કથિત પ્રેમિકાના ઘરે જઈ ચક્કુ વડે હુમલો કરતા મહિલાના પેટમાં ઘા મારી આંતરડા બહાર કાઢી નાખ્યા હતા અને છાતીના ભાગે પણ ચક્કુના ઘા માર્યા હતા. પ્રેમિકાનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. ગાયત્રીબેન દ્વારા મીનાબેન ઠાકોર ઉપર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરતા ઘટના સ્થળે તેમનું મોત થયું હતું. વચ્ચે છોડાવવા પડેલા ગોરધનભાઈ અને તેમની બાળકીને પણ ઈજાઓ પહોંચી હતી. ખંભોળજ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મીનાબેનને પીએમ અર્થે ઓડ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. Report by Fakhruddin Kaji, Umreth.